નમસ્કાર દર્શક મિત્રો, savarkundla Ni. Raftaarમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના અરજન સુખ ગામેથી સમાચારો મળી રહ્યા છે કે શાળાઓ દ્વારા બનેવી ઉપર હુમલો કરી અને તેમના બંને પગે ગંભીર ઇજાઓ પહોંચાડવામાં આવેલ છે. પ્રાપ્ત વિગત અનુસાર અમરેલીના વડિયા તાલુકાના અરજન સુખ ગામે રહેતા બનેવી ઉપર શાળાઓ દ્વારા હીચકારો હુમલો કરવામાં આવતા સમગ્ર પંથકની અંદર ખળભળાટ મચી જવા પામેલ છે. આ હુમલાનું કોઈ ચોક્કસ કારણ જાણવા મળી રહ્યું નથી. જ્યારે ઈજાગ્રસ્ત થયેલા વ્યક્તિને વધુ સારવાર અર્થે અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ છે. જ્યારે અમરેલીના ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળ પહોંચી અને આ બનાવનું શું કારણ છે, કયા કારણોસર હુમલો કરવામાં આવ્યો છે તે સમગ્ર બાબતની તપાસ હાથ ધરેલ છે. હાલમાં તો કરવામાં આવેલા હુમલાને લઈ અને સમગ્ર પંથકની અંદર ખળભળાટ મચી જવા પામેલ છે. ત્યારે આગામી દિવસોની અંદર આ હુમલો કયા કારણોસર બન્યો, શું કારણ હતું તે સમગ્ર બાબતનો પર્દાફાશ અમરેલી પોલીસ દ્વારા કરવામાં આવશે. પરંતુ હાલમાં તો હુમલાનું કોઈ કારણ જાણવા મળી રહ્યું નથી અને પોલીસ ઘટના સ્થળે પહોંચી ગયેલ છે. બ્યુરો રિપોર્ટ, savarkundla Ni. Raftaar, Farooq Bilakhiya, Amreli.